અમરેલી જિલ્લાના બગસરા માણેકવાડા રોડ ઉપર ભારે વરસાદ અને પવન ફૂંકાતા વૃક્ષ ધરાશયી હોવાનું સામે આવ્યું છે. તો બગસરા માણેકવાડા રોડ પર મુંજિયાસર ગામ નજીક એક વૃક્ષ ધરાશયી થતા રસ્તો બંધ થઈ જવા પામ્યો હતો. તો બગસરા પંથકમાં પવન સાથે ભારે વરસાદથી વૃક્ષ ધરાશયી થયું હતું. બગસરાથી મોટા મુંજિયાસર ગામ નજીક માણેકવાડા રોડ બંધ થવા પામ્યો હતો. તો વૃક્ષ ધરાશયી થતા બગસરા માણેકવાડા રોડ બંધ થયો હતો. તો વૃક્ષ ધરાશયી થતા થતા વાહન ચાલકોને અવરજવર કરવું પણ મુશ્કેલ બન્યું હતું. તો બગસરાથી જુનાગઢ જેતપુર જવાનો માર્ગ બંધ થતા નાયબ મામલતદાર નિહાર વઘાસિયા તેમજ આરએનબી પોલીસ વહીવટી તંત્ર તાત્કાલિક જેસીબી સ્થળે પહોંચી વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરી હતી અને રોડ પર વૃક્ષ હટાવી રોડ ખુલ્લો થતા વાહન ચાલકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. અશોક બણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.